પ્રશાસનના અણઘડ આયોજનથી સુઈગામમાં પરેશાની ઉદ્ભવી છે. સર્વે અને કેશડોલને લઈને અસરગ્રસ્તો મુશ્કેલીમાં મુકાયા છે. કેશડોલ માટે પ્રશાસને જરૂરી પુરાવા માંગતા પરેશાની ઉદ્ભવી છે. સ્થાનિકોની માંગ, અત્યારે પ્રશાસન ન માંગે કોઈ પુરાવા. વરસાદી પાણીમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ પલળી ગયા છે. અત્યારે બેંકની પાસબુક પણ પ્રશાસન ન માંગે તેવી પણ અસરગ્રસ્તો વાત કરી રહ્યા છે. ઘરમાં પાણી હોવાથી દસ્તાવેજ ક્યાંથી લાવવા તે પણ એક સવાલ ઊભો થયો છે. પાણીમાં તણાયેલા ડોક્યુમેન્ટ ક્યાંથી લાવવા? ડોક્યુમેન્ટ વગર પશુઓ માટે ઘાસચારો આપે તેવી પણ અસરગ્રસ્તો માંગ કરી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લામાં સુઈગામ પંથકમાં ભારે વરસાદના કારણે તારાજી અને તારાજી બાદ અનેક પૂર પીડિતોની વ્યથા સામે આવી છે. મહત્વની વાત છે કે સુઈગામ પંથકમાં 17થી 20 ઇંચ જેટલો વરસાદ અને વરસાદ બાદ ઘર પરિવાર સહિત અનેક લોકો આ પૂરમાં પીડિત થયા છે. મહત્વની વાત છે, સમગ્ર મામલે મારી સાથે વાત કરવા સરપંચ છે. સરપંચ, ખરેખર પરિસ્થિતિ શું છે?
ખૂબ ગંભીર. અમે અમારું જાન બચાવીને નીકળ્યા હતા. બાકીનું અમને ત્યારે જ્યારે વરસાદ વરસતો હતો સુઈગામમાં 24 કલાકની અંદર 20 ઇંચ વરસાદ વરસ્યો ત્યારે વાદળ ઉપરથી તૂટી પડ્યો હતો. તો એ ટાઈમે અમે બચવાની બારી ગોતીને ગમે તે ઊંચાણવાળો વિસ્તાર હતો અહીંયા જતા રહ્યા હતા. પણ હજી સુધી અમને સારું છે કે ભાઈ કોઈ જાન ગુમાવી નથી. અને અત્યારની અમારી રજૂઆત, મારી જનતાની, સુઈગામ સરપંચ બોલું છું કે કેશડોલ, ઘરવાખરી અને જે મકાનોની રહેઠાણ વિશે જે મકાન માર્ગદર્શન જે સર્વે કરેલા એ લોકોનું ફ્રેશ ટુ ફ્રેશ થવું જોઈએ અને એ લોકોને દરેકને મારી જનતાને સુઈગામને સરખો ન્યાય મળવો જોઈએ. સુઈગામ ગામના જે કર્મચારીઓ ટીમો મોકલેલી છે એમને પણ હું કહું છું કે જે કરો એ સાચું કરી દો, ખોટામાં ભાગ લેવાનો નથી.
કેશડોલ માટે તમે અધિકારીને મળ્યા છે, શું કીધું?
અધિકારી સાહેબે કીધું તમને કેશડોલ મળી જશે. અમે અમારા લિખિત પણ આપી દીધા છે કે ભાઈ અમને પાસબુક કે આધાર કાર્ડ અને રેશન કાર્ડ, તો કોઈની જોડે રેશન કાર્ડ છે પૂરમાં તણાઈ ગયું આધાર કાર્ડ, કોઈની જોડે ચેકબુક છે, તો કોઈનો ખાતું ખોલેલું નથી. અહીં અભણ વસ્તી છે, કોઈ ડેલી બેંકથી કોઈ વ્યવહાર કરતો નથી, તો એમનું ખાતું પણ અત્યારે અમારે કેવાયસી કરાવવી કે એ કરવી એટલે લોકો રવાડે સડી જાય. એના કારણે અમારી રજૂઆત એવી છે કે દરેક શાળાની અંદર બેસી અને રેશન કાર્ડ ઉપર કેશ ડોલને ઘરવાખરી જોઈને આપે એવી અમારી રજૂઆત છે.
બિલકુલ, પાણીમાં તમામ જે ઘર વખરીનો સામાન સાથે સાથે ડોક્યુમેન્ટ પણ પલળી ગયા છે અને સરકાર તમારી પાસે ડોક્યુમેન્ટ માગે છે.
હાજી,
તમે રજૂઆત કરી, શું ગ્રાહ્ય રાખી તમારી રજૂઆત?
અમે રજૂઆત એવી રાખી કે અમારું જે ગામ જનતા જે કે એમની જોડે ડોક્યુમેન્ટ તો છે નહીં, તો અમે કેવી રીતે તમને ડોક્યુમેન્ટ આપીને અમે કેશ લઈ શકો? જો કેશ ડોલ આપો તો તમે રેશન કાર્ડના આધારે આપો તો અમારી જનતાને બધાને સરખું મળે, એવું અમારી માંગ છે.
બિલકુલ, તો રેશન કાર્ડના આધારે કેશડોલ આપવી જોઈએ એવી માંગ છે. પશુઓને લઈને ઘાસચારો.
હવે જ્યારે સુઈગામ ગામમાં પાણી આવ્યું ત્યારે છેલ્લા અમે 4 દિવસથી પાણીમાં છીએ. દરેકના ઘરમાં 5-5 ફૂટ પાણી છે અને બધો માલ અત્યારે પાણીમાં છે. જેટલું ઘાસ ખેડૂતો પાસે હતું બધું પાણીમાં તણાઈ ગયું છે. જ્યારે અમારી પાસે કોઈ વિકલ્પ નહોતો ત્યારે અમે એ પશુઓનું દૂધ પીને 48-48 કલાક કાઢ્યા છે. તો અત્યારે પશુ બહુ તકલીફમાં છે, પશુને ખાવા ઘાસ નથી. તો અમને વહીવટ તંત્રનો બહુ સારો જવાબ મળ્યો છે અને સ્થાનિક બધા સાહેબો બી સ્થાનિક સારા છે. એમણે કીધું કે ઘાસ કાલે આવી જશે અને જો કાલે ઘાસ આવે છે તો અમારો વહીવટી તંત્રને એક વિનમ્ર વિનંતી છે કે તમે ઘાસ માટે કોઈ ડોક્યુમેન્ટ માંગ્યા વગર ગામનો સરપંચ, ગામના 2 સભ્ય અને 5 આગેવાન, 7 જણા કે આને ઘાસ આટલું આપવું, એ રીતે વિતરણ કરવું પડે, નકા પશુ મરે છે. એટલે વિતરણ માટે કોઈ ડોક્યુમેન્ટ, ઘાસ માટે કોઈ ડોક્યુમેન્ટ માગવા જોઈએ નહીં. અને ઘાસનું વિતરણ કોઈ મામલતદાર સાહેબ, નાયક મામલતદાર સાહેબ અને બધા સજ્જન માણસો છે એ હાથે આવીને ઊભા રહે, અથવા ગામનો સરપંચ અને ગામના 2 સભ્ય અને ગામના 5 આગેવાન, એ 5 જણા કહેવા જોઈએ કે આને આટલું ઘાસ આપો, આને આટલા પશુ છે. અને એ ગામની પબ્લિકને ખબર જ હોય, કોઈ ખોટું ઘાસ લઈ જવાનું નથી, માણસોને ઘાસ ખાવાનું નથી, ઘાસ ખાવાનું પશુને, અને એ ઘાસ કોઈ બીજું એનું બગડવાનું નથી. તો પશુને ઘાસ માટેનું જેમ બને એમ જલ્દી વિતરણ કરે. એના ઉપર તો આ પબ્લિક નભી છે ને એના ઉપર તો જીવી છે. નકર 48-48 કલાક સુધી અમે દૂધ પીને જ જીવ્યા છે, અમારી પાસે અનાજ નહોતું, કેમ કે પહેલાં 2 દિવસથી અનાજ બધું ખવાઈ ગયું હતું. એટલે મહેરબાની કરીને વહીવટીતંત્રને એક વિનંતી છે કે ઘાસનું વિતરણ જલ્દી કરે અને વિતરણ કોઈ ડોક્યુમેન્ટ વગર ગામના સ્થાનિક લોકો કે અને સરપંચ કે એ રીતે વિતરણ કરી નાખવું જોઈએ. કેમ કે અત્યારે પશુ બી હાલ 5-5 ફૂટમાં પાણીમાં પશુ છે, કેટલા પશુ તણાઈ ગયા છે, કેટલા પશુ મરી ગયા, અને ઘાસનો એક પૂળો સુઈગામ પબ્લિક પાસે બચ્યો નથી. અને બીજી મારી સરકાર ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક નમ્ર વિનંતી છે. મારા સુઈગામમાં મેં 5 પૂર જોયા છે, મારી 55 વર્ષની ઉંમર છે. મારા માધ્યમથી, મીડિયાના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કહેવામાં આવે છે કે સુઈગામ ગામની જનતાને તમારે બચાવવી હોય તો એક જ વિકલ્પ છે કે વાણિયારું તળાવ છે, એ વાણિયાના તળાવને 30 ફૂટ લાંબી પહોળી અને 3 કિલોમીટર લાંબી ગટર લાઈન કરી અને પાણીનો નિકાલ કરવો જોઈએ. એ પાણીનો નિકાલ થાય તો ક્યારે આ પરા વિસ્તાર છે, રૂપાણી વાસ છે, શિવનગર છે કે તોગણી વાસ છે, ત્યાં ક્યારેય પાણી આવશે નહીં. અને આ પાણીનો નિકાલ કરે તો ક્યારેય સુઈગામમાં પૂર આવશે નહીં. એટલે નમ્ર વિનંતી ગુજરાત સરકારને કે જેમ બને એમ જલ્દી આ પાણી અહીંથી ઓસરે તો પહેલો અમારા સુઈગામ વણિહારા તળાવના પાણીનો નિકાલ કરવાનો.
બિલકુલ, બીજા પણ સ્થાનિક છે. સમસ્યા શું છે? હજુ સુધી કેશડોલ નથી આવી.
કેશ ડોલ નથી આવી. સરપંચ કહે છે કે કેશ ડોલ હાલવાની છે એમ કહે છે, પણ કે ડોક્યુમેન્ટ અત્યારે બધાની પાસે પલટી ગયા હોય, ડોક્યુમેન્ટ વગર ને રેશન કાર્ડ ઉપર તો આપે કેશ ડોલ તો સારામાં સારું રહે, પબ્લિકને સારું રહે ને બધાને સ્થાનિકને સારું રહે. એક ઘાસચારાનો જે વિકલ્પ છે, ભેંસોને ઘાસ નથી, ઘાસ આવી જાય તો સારામાં સારું રહે. અને ઘાસથી અત્યારે ગાયો ભેંસો અત્યારે ભૂખે છે એમ, એના માટે જલ્દી સહાય કરવો પડે એમ.
બિલકુલ, તો હતા સુઈગામના સરપંચ સહિત સ્થાનિકો, જેમની માંગ છે કે સરકાર ક્યાંક જે કેશડોલના નામે સ્થાનિકો સાથે મજાક કરતી હોય, કારણ કે ડોક્યુમેન્ટ તો તમામ પાણીમાં પલળી ગયા છે. આધાર કાર્ડ હોય, પાસબુક હોય, એ તમામ ડોક્યુમેન્ટ હાલ પાણીમાં પલળી ગયા છે. માત્ર રેશન કાર્ડ આધારિત જો કેશડોલ ચૂકવવામાં આવે તેવી હાલ તો માંગ થઈ રહી છે. વસંત દિરગર, ABP Asmita, Banaskantha.